નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે અત્યારે કપાસના પાકની અંદર પાળા ચડાવવાની અવસ્થા હોય તો એ સમયે મહત્વનું જે છે કે ખાતર વ્યવસ્થાપન, તો એ ખાતર કરતાં પોષણ વ્યવસ્થાપન, તો આ પોષણ વ્યવસ્થાપન માટે આપણે શું કરવું જોઈએ એની આજે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, કપાસનો પાક બહુ અગત્યનો છે. ગુજરાતની અંદર અત્યારે કપાસનું બીજા નંબર એટલે કે મગફળી પછી ખૂબ અગત્યનો પાક છે અને ખૂબ સારું એવું વાવેતર થયું છે. બીજા નંબરનું વાવેતર ગુજરાત રાજ્યની અંદર જ્યાં સુધી અમારા પાસે ડેટા છે ત્યાં સુધીનું થયેલું છે. ખૂબ વિપુલ માત્રાની અંદર કપાસનું પણ ખૂબ સારું એવું વાવેતર થાય અને અમે ગણીએ ત્યારે પહેલાં ગયા વર્ષોની અંદર જોઈએ તો કપાસનું પુષ્કળ માત્રાની અંદર વાવેતર થતું હતું અને હવે મગફળીનું, કારણ કે પાંચ વર્ષે પ્રધાન બદલવો જરૂરી છે એટલે મગફળી છે હવે રાજા થઈ ગઈ છે અને કપાસ છે એ પછીનો મહત્વનો પાક છે અને આપણે એને સફેદ સોના તરીકે ઓળખીએ. તો મિત્રો, કપાસ આપણા માટે ખૂબ અગત્યનો છે. જે ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, ચેનલને લાઇક કરવાનું ન ભૂલે, ચેનલની ઉપર જે મતલબ લાઇકનું બટન છે એ આ રીતના લાઇક કરી દે અને એ પછી શેર કરવાનું કે અન્ય જે ખેડૂત મિત્રો છે એને આ ચેનલને છે મોકલવાનું નહીં ભૂલતા, કારણ કે આ વિડીયો એના માટે કદાચ ક્યારેક કામનો લાગી જાય ને એની કદાચ બે શબ્દોની દુઆ તમને અને મને બેયને લાગી જાય એવું કામ છે આપણે કરવાનું છે. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, જે કાળા કલરનું બટન છે એની ઉપર સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. ખાસ વાત કે કપાસની અંદર અત્યારે પાળા અવસ્થા આવી ગઈ. તમે જાણો છો ચોમાસું ખૂબ સારું એવું થયું છે, ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ સારો થયો છે એક્સેપ્ટ ગીર સોમનાથ. ગીર સોમનાથનો અને અમુક પશ્ચિમનો ભાગ છે ત્યાં કદાચ ઓછો વરસાદ અમુક વિસ્તારોની અંદર થયો છે. તો એ કોમેન્ટની અંદર ખાસ જણાવજો કે અમારા વિસ્તારની અંદર ઓછો છે કે વધારે છે. એ વરસાદની બાબતના ન્યૂઝ છે આપણને મળી રહી. એટલે પાળા અવસ્થા અત્યારે વરાપ ખૂબ સારી એવી નીકળી છે. ખેડૂત મિત્રો અત્યારે પાળા ચડાવવાનું વિચારી રહ્યા છે. તો આ પાળા ચડાવતી વખતે કેવું ખાતર નાખી જેથી કરી અને કપાસ છે આપણો ખૂબ સારો થાય અને ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ. તો એની ચર્ચા કરવાની યોગ્ય સમય છે એ ખાસ કરીને જોઈએ તો મિત્રો પિસ્તાલીસ દિવસનો કપાસ થાય.
ચડાવવાનો જે પાળા ચડાવવાનો યોગ્ય.
તમે બેકગ્રાઉન્ડ વિડીયોની અંદર જોવો તો એવડો કપાસ થાય ત્યારે પિસ્તાલીસથી પિસ્તાલીસથી સાઠ દિવસનો કપાસ થાય. તમે પાછળના વિડીયોની અંદર જે મુજબ જોઈ રહ્યા છો એ મુજબનો કપાસ થાય એ મુજબ આપણે છે એ પાળા ચડાવવા જોઈએ. એટલે પાળા ચડાવવા આપણા માટે ખૂબ અગત્યના છે. પિસ્તાલીસ એટલે કે દોઢથી દોઢ મહિનાથી લઈ અને બે મહિના સુધીના કપાસની અંદર પાળા ચડાવવાથી આપણને ખૂબ સારું પરિણામ મળે છે. એ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. ખાતર આપવાની પદ્ધતિ છે તો ખાતર કયા આપવા એ તો આપણે આગળ ચર્ચા કરશું, પણ કઈ મેથડથી ખાતર આપવા જોઈએ તો અત્યારે વરાપનો સમય છે. કપાસ આપણે ખુલ્લા દાવડાની અંદર છ ફૂટના અંતરે વાવેલું હોય અથવા તો કોઈ મગફળી ભેગો કપાસ વાવેલો હોય, પણ ખાસ કરીને જેને ખુલ્લો કપાસ વાવેલો છે અથવા તો મગફળી ભેગો પણ કપાસ હારની અંદર વાવેલો છે, એ કપાસની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરે કે ભાઈ અત્યારે બળદનો અભાવ છે, કોઈ પાસે આટલી મશીનરી નથી અથવા તો મશીનરી છે પણ વરાપનો સમય જ માત્ર ત્રણ દિવસનો છે, તો એવા સમયે ખેડૂતો એવી કદાચ ભૂલ કરી બેસતા હોય કે આપણે એ સમયે ખાતર છે, કોઈ પણ ખાતર અહીંયા જે લખ્યા ડીએપી લખ્યું, વીસ વીસ ઝીરો તેર લખ્યું, એમોનિયમ સલ્ફેટ લખ્યું, પોટાશ લખ્યું, તો આ બધા ખાતરનું મિક્સ પાલું કરી અને હાથમાં ભરીને આમ આમ હાલ્યા જ જતા હોય, આમ હાલ્યા જ જતા હોય. કપાસની વળ પહે થોડાક એની માથે જાય, થોડાક એની બાજુમાં જાય, ક્યાંક દાણા ઉરિયાના દાણા કે આમ એમોનિયમ સલ્ફેટના દાણા અડધા આમ ગયા હોય ને અડધા આમ ગયા હોય, એનું કોઈ મહત્વ રહેતું નથી. ખાસ યાદ રાખજો, સારું ઉત્પાદન લેવું હોય તો પાટણવાળા બારોટભાઈ એક વિડીયો બનાવ્યો હતો, વીઘે નેવું મણ ઉત્પાદન મેળવ્યું, એવો વિડીયો એનો ગયા વર્ષના આપણે આગલા વર્ષના જોયા, તો ખૂબ સારું ઉત્પાદન એ ભાઈને મેળવ્યું છે. તો એની એક પદ્ધતિ હતી કે કપાસના છોડની બાજુમાં ખાડો કરીને ખાતર આપવું. જેને જો ખાડો, હવે આપણે એને ખાડાને દંતાળથી કરીએ તો એ ખાડા જ થયા કે એક પ્રકારની ખાડાની લાઈન, મતલબ લાઈન થઈ ગઈ, એ વાત છે મહત્વની છે. પણ પહેલાના સમયમાં બે હજાર દસ પહેલાના સમયમાં મોટા ભાગના ખેડૂતો કપાસમાં ખાતર આપતા, તો કપાસને બાજુમાં કોદાળીથી ખાડો કરી અને કપાસને ખાતર આપતા હતા, ખૂબ સારું ઉત્પાદન મળતું હતું. આજે એ જ કપાસ જે ચાલી મણ વીઘે થતો હતો, પચાસ મણ થતો હતો, એ જ કપાસ અત્યારે પંદર મણ, દસ મણ, પાંચ મણે આવી ગયો. ઘણાને ગયા વર્ષે બબે મણ, પાંચ પાંચ મણ, સાત સાત મણ, આઠ આઠ મણ, જે રીતના જેવી જમીન જેવી માવજત એ પ્રમાણે થયો હશે. પણ ખાતર આપવાની પદ્ધતિ છે કે દંતાળથી કપાસના હારની બાજુમાં, અહીંયા આપણા કપાસના છોડવા હોય તો એની હારની બાજુમાં દંતાળથી ખાતર વાવવાનું છે. હવે કયું ખાતર વાવવું એની આપણે આગળ અહીંયા ચર્ચા કરીએ. મિત્રો, ગયા વખતના વિડીયોની અંદર એવું લખ્યું હતું કે એટલું બધું ખાતર નાખીએ તો બાવા થઈ જાય. હવે ખાતર છે એ પોષણ વ્યવસ્થાનો ભાગ છે. કોઈ આપણી ઘરે છોકરો હોય અને બબે રોટલા ખાતો હોય તો એના બાપા એને એવું કહે કે તું આ બબે રોટલા ખાતો રહે, તું અમને બાવા કરી દે. કારણ કે છોકરાને આપણે મોટો કરવાનો છે, એમાંથી આપણે આગળ ભણી ગણીને મોટો કરશું એ કંઈક સારો એવો અધિકારી બને અથવા તો સારો વ્યક્તિ બને, અને એની પાસેથી આપણે કંઈક શીખ મેળવવાની છે. એટલે આપણા કપાસને આપણે આમાંથી જે ખાતરો તમને કહેવામાં આવે એ ખાતરોનો આપણે ઉપયોગ કરવાનો છે. એટલે એવું ન કહી શકાય કે એટલું આમાંથી કરવાથી બાવા થઈ જશે. હા, કદાચ તમારે ઓર્ગેનિક ખેતી, નેચરલ ફાર્મિંગ કરીને કરી શકો, એ સો ટકાની વાત છે. તો મિત્રો, આ કપાસ એ ખાસ અગત્યનો છે. તો કપાસમાં સોળ ગુઠાના વીઘામાં, યાદ રાખજો, સોળ ગુઠાના વીઘામાં, સોવી ગુઠાનો વીઘો હોય તો આને દોઢું મેળ કરવાનો છે. સોળ ગુઠાના વીઘાની અંદર જોઈએ તો ડીએપી ખાતર છે આપણે દસ કિલો નાખવાનું છે. કેટલું? ડીએપી ખાતર દસ કિલો, એની સાથે મિક્સમાં આપણે એમઓપી વીસ કિલો કરવાનું છે. મ્યુરેટ ઓફ પોટાશ, કેવું? એમઓપી, જે અત્યારે બજારની અંદર અઢારસો ઓગણીસો રૂપિયાની ઠેલી આવે છે, કાળું નહીં, આઈપીએલ કંપનીનું આવે, ઇન્ડિયન પોટાશ લિમિટેડ. યાદ રાખજો, સત્તર જગ્યાએ જશો ને ત્યારે જ આ મળશે, કારણ કે આની અંદર મળતર કદાચ ઓછું હોય. તમે ઇફકોના ડેપોએ જાઓ, સરદારના ડેપોએ જાઓ તો તમને આ ખાતર મળી રહેશે. એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ, એમાં પછી દાણાદાર આવતું નથી આ, એટલે એમાં ફસાવું નહીં, યાદ રાખજો. ડીએપી, એમઓપી. હવે નાઇટ્રોજનના સ્વરૂપમાં આપણે આપવાનું હોય ત્યારે એમોનિયમ સલ્ફેટ આપવાનું છે. યાદ રાખજો, મેં તમને ડીએપી નું કીધું, એમઓપી નું કીધું, હવે ત્રીજું એમોનિયમ સલ્ફેટ વીસ કિલોનું કહું છું. આ ખાતર આપણે વીસ કિલો એક વીઘે સોળ ગુઠાના વીઘામાં અને સો ગુઠાનો વીઘો હોય તો ત્રીસ કિલો, અને સાથે સાથે તમને મજા આવે તો પાંચ કિલો સોનો ભેળવી દો ને મારા વાલા, આ પણ ખૂબ સારું પરિણામ મળે છે. અને સાથે ગયા વર્ષે અમારા ખેડૂત મિત્રોએ ઘણા બધાએ સુરેન્દ્રનગરની અંદર, ભાવનગર, બોટાદની અંદર દાણાદાર ઓર્ગેનિક ખાતર જે વીઘે બે કિલો નાખવાની આપણે વાત કરી હતી, એ તમને અહીંયા નંબર આપેલા નંબર ઉપરથી છે, ત્યાંથી એની માહિતી મળી જશે. એટલે વીઘે ઓર્ગેનિક દાણાદાર ખાતર વીઘે બે કિલોની એનું એક નેચરલ લિક્વિડ આવે છે, એ વસ્તુ બંને વાપરવાથી ખૂબ સારો દમદાર કપાસ, આમ કપાસમાં કંઈક દમ હોય એવો કપાસ આપણે મેળવી શકાય. એટલે પહેલા ખાતરનું કોમ્બિનેશન ડીએપી, એમઓપી અને એમોનિયમ સલ્ફેટ. હવે તમને એમ થાય કે સાહેબ આપણે નથી કરવું, નથી કરવું તો કાંઈ વાંધો નહીં. તમને એવું થાય કે ડીએપી નથી નાખવું તો વીસ વીસ ઝીરો તેર આવે ને બજારની અંદર મળે ને વીસ વીસ ઝીરો તેર, બરોબર, વીસ વીસ ઝીરો તેર લઈ લો. કેટલું લઈ લેવાનું છે? ત્રીસ કિલો. વીસ વીસ ઝીરો તેર ત્રીસ કિલો. અને પોટાશ છે એ વીસ કિલો. પોટાશ અગત્યનું છે. પોટાશ એટલા માટે અગત્યનું છે કે જેને દરિયાકાંઠાનો વિસ્તાર હોય એને તો ખાસ પોટાશ નાખવું, કારણ કે નહીંતર કપાસ લાલ થવામાં પોટાશ એ ક્યારેક મોટો રોલ ભજવી જતું હોય છે, એટલે પોટાશ અગત્યનું છે. લાંબા રેછા બનાવવા માટે પોટાશ અગત્યનું છે. લાંબુ મતલબ રોગો સામે પ્રતિકારક શક્તિ વધારવા માટે પોટાશ અગત્યનું છે. એટલા માટે થઈ અને વીસ વીસ ઝીરો તેર નાખી તો એની હારે વીસ કિલો પોટાશ. તમને એમ થાય કે મારે વીસ વીસ ઝીરો તેર નથી મળતું બજારની અંદર, તો તો તમે વીસ વીસ એકલું આવે છે બજારની અંદર, વીસ વીસ જે એકલું આવે એનપી એ ત્રીસ કિલો અને પોટાશ વીસ કિલો. જો તમે યાદ રાખજો, આ બધું નથી કહેતો. ડીએપી નાખો તો ડીએપી, એમઓપી અને એમોનિયમ સલ્ફેટ. તમને એવું થાય કે એ કાંઈ નથી નાખવું તો વીસ વીસ ઝીરો તેર અને પોટાશ બે ખાતર નાખી દો. તમને એવું થાય કે વીસ વીસ ઝીરો તેર નથી મળતું તો વીસ વીસ અને પોટાશ બે ખાતર નાખી દો, અને એની સાથે કોઈ પણ ખાતર નાખી તો વીઘે બે કિલો દાણાદાર ઓર્ગેનિક કોઈ પણ પાકની અંદર ખૂબ સુપિરિયર રિઝલ્ટ આપતા ખાતર છે. ખાસ ભલામણ કરું છું, બે વીઘાની ટ્રાય કરજો, ઝાઝી નહીં. બે વીઘામાં ચાર કિલો જોશે, ખૂબ સારું પરિણામ મળશે. વીઘે ચૂનો પાંચ કિલો નાખજો, એ પણ રિઝલ્ટ સારું આપશે. એટલે આ રીતના ખાતરનું કોમ્બિનેશન કરવાનું છે અને ખૂબ સારા પરિણામ ગયા વર્ષે મળ્યા હતા. હવે કપાસ જેનો ભાદરવાની અંદર લાલ થઈ જતો અથવા માઇક્રોન્યુટ્રિયન્ટની ખામી હોય, એ અત્યારે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, પોટાશ એ ધરાવતું એક ખાતર બજારની અંદર આવે છે, એનો પણ પચીસ કિલોનો થેલી આવે છે, વીઘે દસ કિલો નાખી શકાય. કેટલું? વીઘે દસ કિલો. ના બધું પાયાની અંદર એટલે કે પાળા ચડાવીએ ત્યારે નાખી દેવાનું છે. મિત્રો, ઝીંક પણ ખૂબ અગત્યનું છે, યાદ રાખજો. વીઘે ઝીંક સલ્ફેટ એ પણ વીઘે જો કદાચ બબે કિલો નાખવામાં આવે આના ભેગું તો નાખી શકાય ને એના ભેગું ન નાખવું હોય તો આપણે પાણી પાઈએ ત્યારે એનું ભેગું ચિલેટેડ આવે તો પાઈ શકાય. મેગ્નેશિયમ સલ્ફેટ કરીને આવે એ વીઘે ચાર કિલો નાખી શકાય, એ પણ ખૂબ સારા પરિણામ આપે છે. ભલામણ દસ દસ કિલોની કદાચ થઈ હોય પણ આપણે ચાર કિલો નાખીએ છીએ વીઘે તો પણ ખૂબ સુફિશિયન્ટ રિઝલ્ટ આપણને મળે છે. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે કે કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફેટ વાળું માઇક્રોન્યુટ્રિયન્ટ વાળું ખાતર ભૂલતા નહીં. હવે તમને એમ થાય ખારાશવાળી જમીન છે, જીપ્સમ મળે છે, જીપ્સમ નાખો કપાસની અંદર, કારણ કે એમાં કેલ્શિયમ અને સલ્ફરનો બંનેનો સ્ત્રોત છે. કપાસિયાની અંદર તેલનો જ વજન હોય, કપાસિયાની અંદર તેલ આવે, તમને બધાને તમે બધા હોશે હોશે ખાવશો બરાબર, પણ કપાસિયાનું તેલ ખરેખર ખવાય નહીં, પણ કપાસિયાનું તેલ ખાય છે અથવા તો હાલો આપણે એને ભૂલી જાવ, પણ કપાસની અંદર તેલ હોય, તેલની ટકાવારી એટલે વજન વધારવા માટે તેલ વધવું જોઈએ, તેલ વધારવા માટે સલ્ફર અગત્યનું છે. એ સલ્ફર માટે થઈને એમોનિયમ સલ્ફેટ નાખવું પડે, એ સલ્ફર માટે થઈને વીસ વીસ ઝીરો તેર નાખવું પડે કે એની અંદર તેર ટકા સલ્ફર હોય, એમોનિયમ સલ્ફેટની અંદર ચોવીસ ટકા સલ્ફર હોય, અને કપાસને કદાચ જો આ બંનેમાંથી એક પણ ન નાખી શક્યા હોય તો સલ્ફર પાઈ શકાય. આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. હવે તો કે હવે કપાસની કાળજી હું રાખવી? મિત્રો, તમને આ ખાતરો નખાઈ ગયા પછી કપાસને પછી બીજા જ દિવસે પાળા સડાવી દેવાના છે. દંતાળથી વાવીને ખાતર નાખ્યું, પાળા સડી ગયા, પાળા સડી ગયા પછી કપાસ ઘણીવાર ફૂલ છાપવા ખરી પડે એવી પરિસ્થિતિ થતી હોય તો એને આ નાખ્યા પછીના એકવીસ દિવસે તમે યુરિયા આપી શકો. કયું ખાતર? યુરિયા. યુરિયા આપવાથી ખૂબ ફાયદો થશે. યુરિયા તમને એમ લાગે કે નથી આપવું તો નેનો યુરિયા અથવા નેનો ડીએપી ના છંટકાવ પણ કરી શકાય. ડીએપી ની જગ્યાએ નેનો ડીએપી પણ હાલે, પણ આ ડીએપી નાખવામાં આવે અથવા તો વીસ વીસ ઝીરો તેર નાખવામાં આવે તો વધારે સારું. એ પછી એકવીસ દિવસે કેટલા પાળા સડાવવાના, એકવીસ દિવસ પછી યુરિયા આપી દેવું. યુરિયા વીઘે આઠ થી દસ કિલો નાખવામાં આવે તો વધારે સારું. અને એની સિવાય જો યુરિયાના ઓપ્શનમાં એમોનિયમ સલ્ફેટ લ્યો તો એ સૌથી પહેલો ડોઝ ત્યારે આપશો ત્યારે વધારે સારું રહેશે. એટલે યુરિયા નહીં ભૂલતા. એટલે ફૂલ છાપવા ખરી પડતા હોય તો પછી એ સિવાય તમને એવું લાગે કે હજી ખરી પડે તો તમે ઉપરથી પચીસ પચીસ લિક્વિડ ખાતર આવે છે એનો ડોઝ આપી શકો. એ સિવાયનું બીજા જે ગ્રોથ હોર્મોન આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય ફૂલ છાપા ખરી પડતા. એટલે એ કાળજી સહી તમારે ખાસ ધ્યાને રાખવાની છે.
સુસિયા જીવાત સુસિયા જીવાત.
નું પ્રમાણ અત્યાર દીનું ન વધે, ગુલાબી ઈયળનો પ્રકોપ ન વધે એના માટે થઈને લીંબોળીનું તેલ અત્યારે બજારની અંદર ખૂબ કડવું, એક તેલ એવું આવે છે જે બે દિવસ સુધી હાથમાં લાગેલું હોય ને તો એ કડવું લાગે. આમ જ્યારે જીભે હાથ અડાડીએ ને બે દિવસમાં ફૂલ કડવું. એ ભાઈ કદાચ હાથ ધોઈને તમને કંઈક વસ્તુ અંબાવી હોય ને તો એ કડવી થઈ જાય, એવું કડવું તેલ ને એ ઓર્ગેનિક છે. કહેવાનો મતલબ એવો છે કે ઝેર નથી, તો જમીનની અંદર ઝેર ઓછું થાય એવો આપણો પ્રયત્ન હોય. તો આ તેલ માટે આજે અત્યારે બજારની અંદર નેવું હજાર પાવરના ઓલાથી આવે છે. કદાચ તમારા વિસ્તારમાં ન મળે તો અહીંયા આપેલા નંબર ઉપર તમે એનો કોન્ટેક્ટ કરજો કે આ મારે આ છે તેલ જોઈએ છે અને આ તેલ ઉપર છે એ તમે વધારે પડતું ત્યાંથી માહિતી મેળવી શકશો. પણ આ તેલ ત્રીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી આમ છે ને તમારા ખેતરની અંદર છોડ છે આખા કડવા થઈ જાય છે. કડવા થઈ જાય છે એટલે એની ઉપર કોઈ સુસિયા પ્રકારની જીવાતો બેસશે નહીં. મગફળીની અંદર રોજડા ભૂંડણાનું પ્રમાણ હોય, કપાસમાં રોજડા તકલીફ કરતા હોય તો એની અંદર પણ આ તેલ કડવું એટલું થઈ જાય ને કે કોઈ છોડવા છે એ ખાઈ શકશે નહીં. મકાઈને અત્યારે રોજડા મૂકે જ નહીં, તો એની ઉપર છાંટવાથી પણ આ તેલ છાંટી ગયો એટલે રોજડા તમારા એકવાર મોઢું મારે, બીજી વાર મોઢું મારે ની ભાગ્યા જાય. એટલે આવી પરિસ્થિતિ છે અત્યારે ખેડૂતની, તો આ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. આ તમારા માટે ખાસ આટલી માહિતી પહોંચાડવાની હતી. મિત્રો, માહિતી સારી લાગી હોય તો લાઈક કરવાનું અને અન્ય લોકોને ચેનલ શેર કરવાનું નહીં ભૂલતા, અને ખાસ વાત દાણાદાર ઓર્ગેનિક ખાતરને પણ નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.